તો જય માતાજી મિત્રો, આપણા સ્કૂલના બધા વિદ્યાર્થીઓ લઈને આવી ગયા છે પિકનિક માટે. તો જો આ પાછળ બહેનો છે અને નાના નાના બાળકો પણ બેઠા. તો આપણે પિકનિક ટ્રેક્ટર લઈને આવ્યો છું, ઓછું ખાવા ટ્રેક્ટર તો હે. તો પાછળ બધા વિદ્યાર્થીઓ બહેનો હવે પિકનિક માટે નીકળી ગયા છે. એક ટ્રેક્ટર આગળ નીકળી ગયું, સુંદરમાં સાથે આવ્યા. તો આગળ આપણા બ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો આપણે પહોંચી ગયા છે. એક ટ્રેક્ટર આગળ મોડ આવી દીધું, આપણું ટ્રેક્ટર બીજું આવી છે. તો ઘણા બધા બાળકો આવે છે. તો મસ્ત મજાનો બગીચો હોય, છોકરાને મોજ મોજ આવી જાય. બે ટાઈમ બે બાજુ બગીચો હોય જો, અને બીજા બધા પણ સાથીઓ અંદર હે. બીજી બેનો એ તો નવમાં
પાણી પીવો મારે પાણી પીવું હેડો પાછળ.
કાઢે. તો ઘણા બધા બાળકો આવી ગયા છે. તો જય માતાજી મિત્રો. તો જો ઓયડીએ કામ પતી ગયું છે બધું, અને હવે નાના નાના બાળકો લઈને જઈએ છીએ બગીચાની અંદર સ્વિમિંગ પુલે. તો પાછળ કામ પતી ગયું, હવે આગળની સાઈડ આવશે. આજે બાર મેરો છે એટલા બાદે છોકરાને લઈને આવ્યા છે સ્કૂલમાંથી. મારી કાળી ડોસીની સોગન, મોજ મોજ, છોકરાને તો મોજે મોજ આવી જવાની છે. તો મિત્રો સ્વિમિંગ પુલ તો ખાલી છે, નકર છોકરાને નાહવાની મજા આવી જવત. આપડો કોરો હોય એકદમ. તો આપણે સીડી ઉપર જઈને ધાબા ઉપર લોકેશન લઈએ તો બાળકો બધા આવી જશે. તો બહુ મસ્ત મોટું વાતાવરણ છે. તો મસ્ત મજાનું મોટું ડેશ ફોરમ છે થોર ગામમાં સાંઈબાબાની મંદિરે ટેકરી ઉપર. તો જુઓ છોકરાને બહુ મજા આવી જાય. આ બાજુ બગીચો, પેલી બાજુ બગીચો. આ આપણું ટ્રેક્ટર છે, બે ટ્રેક્ટર લઈને આવ્યા છે.
તો એચકો હ, એચકાની અંદર ટ્રેક્ટરના બીજા ડ્રાઈવર પણ બેહેલા હ.
એ મારો સીન લેવાનો યાર.
હા હા, બરાબર. આપણા ફેન છે બધા, યુટ્યુબ આપણું જોવે છે વિડીયો કોમેડી. જો તો બાળકોને રમવાની મજા આવી ગઈ છે બગીચાની અંદર.
એ મહેશ, આપણે ચાર અડવા તો
આ બાજુ બધી છોકરીઓ છે, આ બાજુ બધા છોકરાઓ છે. જો અલગ અલગ રમતો બધા રમે છે અને આવા રખડેલો અમુક રખડ્યા કરે છે. પોતપોતાની અમુક જે હોય ખાસ ભાઈબંધ હોય તો એમની એમની રીતે એ રમે. તો જો અહીંયા
એ બે જાઓ છોકરાઓ, ચાલો.
બે વખત બકાવે, બેવાની નહીં ખબર પડતી આ બે.
બેસજો બધા.
બાળ મેળો લખ્યું, સીધું પકડો, ઊંચું નીચેથી વળી જાય.
જો એક લાઈન રહી. એ
ફલાડી વાળી બેજો બેટા બધા. કૃષ્ણા આઈ જાઓ બેટા, આગળ આઈ જાઓ. ઓલી હું નામ, કાવ્યા પંચાલ આઈ જા આગળ. મને તો એને પંચાલ જ આવડે, નામ નહીં આવડતું.
એ થોડા ઉભા થઈને છોકરા આટલા આવતારો લાઈનમાં.
આજે આપણી શાળામાં શું છે? હા, તો બાળ મેળા અંતર્ગત સ્થાનિક મુલાકાત. સ્થાનિક મુલાકાત એટલે આપણી રોજિંદી જે ક્રિયાઓ છે, આપણા બધાના ઘરમાં જે વસ્તુ થાય છે, સવારે ઉઠીએ ત્યારથી આપણા ઘરમાં મમ્મી હોય, દાદી હોય, અને હવે એવું છે કે સ્ત્રીઓ નોકરી કરતી થઈ ગઈ છે તો ક્યાંક જેન્ટ્સ પણ આપણને સહયોગ કરે છે. એટલે જેન્ડર બાયસને ના ધ્યાનમાં રાખતા આપણે કુમાર અને કન્યા એટલે કે સ્ત્રી અને પુરુષ એક સમાન ગણતા રોજિંદી ક્રિયાઓ કેવી રીતે થાય છે એના વિશે આપણે માહિતી લીધી, બરાબર ને? ક્રિયાઓની મુલાકાત લીધી આપણે.
આપણે શું?
આપણે આજે આપણી આપણા જ ગામના એક farm house green hills farm હાઉસમાં આવ્યા છીએ અને ત્યાં જે આપણા વાલી રહે છે એમની મદદથી આજે આપણે આજનો આ દિવસ પસાર કર્યો છે. અને એમના આ ફાર્મ હાઉસની અંદર આપણે શું જોયું તો લાઈફ સ્કિલની અંદર શું જોયું છે તો કેવી રીતે આખું ફાર્મ હાઉસ બનાવ્યું છે. તમે બધાએ જોયું ફાર્મ હાઉસ? તમને બધાને ગમ્યું? ભવિષ્ય આપણે જુદી જુદી ઔષધિઓ છે, ખાદ્ય પદાર્થો છે, જેમ કે તમે જોયું ચીકુડી છે આ બાજુ જોઈ, પેલી બાજુ આંબા છે એ જોયા? તો એવી રીતે ચીકુડી છે, આંબા છે, એ ફળ ફળાદી વાવી શકીએ, એનો ભવિષ્યમાં વેપાર કરી શકીએ, તો એનાથી પણ આપણને ઉપયોગી આવકનું સાધન મળી શકે. બીજી આપણે નાની નાની છોડવા ઉછેરીને નર્સરી બનાવી શકીએ, જે આપણે જોઈ અહીંયા જોઈ ને, તો એ નર્સરીના લીધે એનાથી પણ એ છોડનો આપણે વેચાણ કરી એમાંથી પણ આવક મેળવી શકીએ. તો આવી રીતે લાઈફ સ્કિલમાં પણ આપણને આ ફાર્મ હાઉસ ઘણું ઉપયોગી થાય. રોજિંદી ક્રિયા તો આપણે જોઈ જ લીધી. અને એ સિવાય તમારે કોઈ પણ જગ્યાએ સરસ મજાની આવી કુદરતી વાતાવરણની અંદર કેવી રીતે સરસ મજાની મજા લીધી, તમે બધાએ મજા લીધી ને? તો પ્રદૂષણયુક્ત વાતાવરણમાંથી દૂર આવું સરસ મજાનું એક કુદરતી વાતાવરણ આજે આપણે જોયું. જોયું? મજા આવી બધાને? તમે બધાએ આનંદ કર્યો? હવે એનાથી વિશેષ રસીલાબેન કહેશે.
કેવું રહ્યું બાળમેળો? મસ્ત. શેની મુલાકાત લીધી આપણે? ફાર્મ હાઉસની. શેની લીધી? તમને ભવિષ્યમાં આપણે જ્યારે આપણું જીવન ઉપયોગી સાધન બનાવવું હોય કે આપણે કેવી રીતના જીવનમાં ઉપયોગી થાય એવી પ્રવૃત્તિ કરીએ કે આપણું જીવન સરળતાથી આપણે જીવી શકીએ. અત્યારે એક એવું નહીં કે કોઈ એન્જિનિયર કે ડૉક્ટર કે વકીલ બનો તો જ તમે મજાથી લાઈફસ્ટાઈલ જીવી શકો. તમે આ જગ્યાનું બધાય નિરીક્ષણ કર્યું, કેટલું જોરદાર. વકીલ એન્જિનિયર તો દવાખાનામાં દર્દીઓ જોડી પસાર કરે કરે ને, અને અહીંયા કેવું આપણે જીવન જીવવાનું એકદમ નેચરલ, શુદ્ધ હવા, શુદ્ધ વાતાવરણ, ચોખ્ખું પાણી, ખાવા પીવાનું આપણું ઘરનું, મજા પડી જાય, કોઈ જ બીમારી આપણા શરીરમાં આવે નહીં. તો આપણે આવી કુદરતી વાતાવરણ જગ્યાનો ઉપયોગ કરીએ. આપણું ખેતર હોય એ જ ખેતરમાં આપણે રોજ ખોદકામ કરીને એક બે વખત જ આપણે અનાજ વાવીએ અને લઈ શકીએ. પણ જો આવું સરસ મજાનું ફાર્મ હાઉસ બનાવીએ તો એની અંદર તમારે કાયમી આવકનું સાધન બને એવા આંબા આપણે વાવી દઈએ, ચીકુડી તમે વાવો તો તમારે એ વેચાણ થાય તો એનાથી પૈસા ઊભા થાય. તમે અહીંયા એક મસ્ત નિરીક્ષણ કર્યું સ્વિમિંગ પુલ, કેટલો મસ્ત સ્વિમિંગ પુલ. એ સ્વિમિંગ પુલની અંદર આપણે ઉનાળામાં પાણી ભરી દઈએ. તમે એક મસ્ત યુટ્યુબ ઉપર લિંક શેર કરી દો. અત્યારે તો યુટ્યુબ જિંદાબાદ, ઇન્સ્ટાગ્રામમાં તમે રીલ્સ બધી જોવો, રીલ્સ મૂકી દઈએ તરત ખબર પડી જાય કે આ જગ્યાએ ફાર્મ હાઉસ, ત્યાં આપણે જઈને જો માણસો અહીં આવે, સરસ મજાનો દિવસ પસાર કરે, નાય મજા કરે. તો એ આપણે રોજના દિવસના કેટલા પૈસા નક્કી કરી શેડ્યુલ જો મૂકી દઈએ તો એક આવકનું સાધન ઊભું થઈ જાય. તો અહીંયા માણસો અત્યારે કેવું હોય, શહેરી જીવનથી કંટાળી ગયા, વેકેશન પડ્યું, શનિ રવિ આવ્યો તો એમનું શું હોય કે લાવ મસ્ત ક્યાંક મજા કરી આવીએ, તો એ આવી જગ્યા શોધતા હોય. તો આવી જગ્યા જો આપણે ભવિષ્યમાં ઊભી કરી દઈએ તો આપણી જીવનની રોજની પ્રવૃત્તિમાં એક મજાનું પ્રવૃત્તિ થઈ જાય અને જીવનમાં ઉપયોગી પૈસાની આવકનું એક સાધન ઊભું થઈ જાય, જેની અંદર બધું જ આવી જાય. એટલે આપણે મોટા થઈને ભણીને એવું નહીં કે તમે ભણો એટલે આ જ બનવું. આ રીતે તમે એક સરસ મજાની જગ્યાનો તમે ઉપયોગ કરી શકો છો. તમારું જ ખેતર હોય તો એ ખેતરને તમે કેવી રીતના સારી રીતે કંઈક નવું બનાવો, એ બનાવી અને આપણે આ રીતના એક જીવનમાં ઉપયોગી અને આપણા પૈસાની આવકનું સાધન ગણીએ તો એ રીતે સરસ મજાની વસ્તુ તૈયાર થઈ જાય. બરોબર? તો આજે તમારે બરાબર નિરીક્ષણ કર્યું છે, એ નિરીક્ષણનો ઉપયોગ ક્યાં કરવાનો હો?
ઘરે મમ્મી પપ્પાને જાણ કરવાની કે આજે અમે આવી જગ્યાએ.
પ્રિયંકા, આનું નામ ખબર છે સ્ટોરી?
આ ઝાડ છે. એમ નહીં, જાણવા માટે શું કરવું?
આ ઝાડ છે.
આપણે ધારો કે આ વસ્તુ ખબર નથી, તો તમારી જોડે એવા પણ ઉપકરણો છે કે તમે જાણી શકો.
શું તારું કઈ કરે? આ તો યુટ્યુબમાં આવવાનું, બધું મૂકી દેવાનું, રોજનું ડેલી રોજનું વિડીયો નાખી દેવાનું.
હા, ગૂગલમાં આનો ફોટો આપણે લઈ અને ગૂગલમાં સર્ચ મારીએ તો પણ આપણને એની નામ ખબર પડી જાય.
લ કરું ભારો
એટલે આ રીતે પણ આપણે નામ જાણી શકીએ. ધારો કે કોઈ વનસ્પતિ અત્યારે તમને આજુબાજુ જુઓ તો લીમડો, આસોપાલવ એવા જ ખબર હોય, પણ બાકીના કેટલીક વનસ્પતિ એવી છે કે આપણને નહીં ખબર અને એને જાણવી છે,
આ પેલું પ્લાન્ટનું આવે છે ને, એમાં ફોટો પાછી તરત નામ આવે. મને ગેસ પ્લાન્ટ કીધું હોય લેવાનું.
હવે લખ્યું એટલે આવી ગયો ને આ
શું કરવું પડે? ધારો કે આ છે તો એનો ફોટો લઈને આપણે ગૂગલમાં મૂકીએ, ગૂગલ ઇમેજમાં, તો તરત આપણને જાણ થઈ જાય. ગૂગલ તરત આપણને કહી દે કે આ રહી આ વનસ્પતિ છે, બરાબર?
Which plant is this?
આ રીતે પણ આપણે કોઈ વનસ્પતિ નથી જાણતા એની જાણકારી મેળવી શકીએ.
Which plant is this?
Google આપણને આપી દે Golden પેંડા.
Pandanus. નસ.
કુંવર પઠાણ કરો એટલે ખબર પડી જાય. હા, જો
આ ગોલ્ડન પેન્ડાનસ કહેવાય, વચ્ચે આ ધારા ને એટલે,
આ આ વચ્ચે યલો વાળું છે ને ભાગ, એટલે
ગોલ્ડન કલર દેખાય છે ને આમાં, એટલા માટે.
હા, એટલે એનું નામ આવી ગયું. એટલે આ રીતે સર્ચ કરીને તમે જાણી શકો કોઈ બી વસ્તુ.
તો જય માતાજી મિત્રો, પાછળની સાઈડ બેન બધા બાળકોને સમજાવે છે કયા ઝાડનું નામ શું છે, કયું ઝાડ શું ઉપયોગમાં આવે, શું ઉપયોગ કરાયનું, તો એ રીતનું ઝાડનું નામ પણ જણાવે છે. જે બાળકોને નથી ખબર એમને બેન બધું જણાવશે.
એલોવેરા સર્ચ કર્યો એટલે ફોટો અને અંદર નામ આવી આવી ગયું ને.
લે લે, અમે એક પાડ દે.
હા, એટલે આ રીતે
જિજ્ઞાસાબેન આવે એવી રીતે પણ આમ જતી રહે ભૂમિ.
એ
આ રીતે આપણે સર્ચ કરી અને જાણી શકીએ કે આ વસ્તુ.
શું કહેવાય આને?
અને આના શું શું ઉપયોગ છે એ
લાને બતાવી દઈએ કાઢી.
આને શું કહેવાય?
ખબર?
હવ કાઢો.
એલોવેરા. ગુજરાતીમાં શું કહેવાય?
લાવરું.
કુંવરપાઠું.
કુંવર પાટું.
ગુજરાતીમાં
લાવડું ચોથી નવું લાવી
લાબરું તો ના
કુંવરપાઠું.
દે.
એ લોકોની એવી રીતે
આપડે કઈક બળ્યા હોઈએ, દાઝ્યા હોઈએ ને
કુંવરપાઠું
ભાષામાં કહેતા હોય ને.
તો હજુ લગાવાય, ખબર છે ને?
પેશન્ટ માટે અક્ષીર દવા.
ખાવામાં પણ અને બંને રીતે.
આનો જ્યુસ કરીને પીવાય, સ્કિન ઉપર લગાવાય, વાળમાં લગાવાય,
ઘણા શાક કરે છે આનું.
બળ્યા હોય ને તો બી સ્કીન ઉપર તમે
શરીર માટે. હા,
પણ
લગાવી
બળેલા હોય તો એને
ડાઘ પડ્યો
શકો.
દાઝીએ ને એટલે
હોય ને તમે
દાજી
તરત જ લગાવી દઈએ ને
લગાવો ને દાજી ગયા
ગયા હોય તો
તો સરસ થઈ જાય.
તો.
હમ એનું અંદરનું અંદરનું ને
એટલે કુંવરપાઠું એક બહુ સારામાં સારી ઔષધિ કહેવાય.
આ ઝરપ છે ને,
ઉપરનું કટિંગ કરીને જરા બે તમે ખાઈ શકો. એનો ટુકડો ખવાય રોટલો.
અને આ કેવી વનસ્પતિ છે, અહીંયાથી કટ
લે,
હમ લગાય
કરીને
મારા હાથ ઉપર લગાવી દે.
લગાય ને છોકરીઓ લગાય, છોકરીઓ લગાય તું તાર.
એની ગાંઠ હોય ને એ વાવો ને તો બી ઉગી જાય.
મોઢું જોઈનું, મોઢું જોઈનું.
જો કેવું મજા આવે.
હમ કરે.
આ ડાઘા હોય ને તો જતા રહ્યા તો તલ છે.
બસ એ લગાવી દે. હાથથી ઘસી કાઢો હવે, હાથથી ઘસી કાઢો બેટા,
હવે ધોઈ કાઢશે તો વધુ નહીં.
આવું કરવું
જશે
ધોઈ કાઢ.
પેલા
ધોઈ કાઢો, જાઓ.
એ આવું કરવું.
જા ધોઈ.
આટલા છોકરા બધાનો હતા રાખીને ફોટો લેવો.
તો જય માતાજી મિત્રો, તો જો આપણી પાસે ટીચરો બધા હેડીને આવે છે. અહીંયા અરે વનસ્પતિ આ ઝાડ કેવા છે કેવા નહીં, તો એમનું શું નામ છે શું નહીં, રંગીન બધા છે, તો એ બધી જાણ કરવાની છે બાળકોને. તો જો પાછળ ટીચરો આવી જાય.
પેલા ફોટો પાડજો.
તોડે કે હારી થાય.
જરૂર વગર હું કા તોડવાનું બિચારા એને.
લહેર વાંધો નહીં.
જો આ જા, આ જાસ, આને આને શું
ચા બનાવવાની આની.
ઉભા રહો, ફોટો પાડવાનો પેલા આવી જોઈ લે.
કહેવાય? જાસૂદ.
આનું બતાવી દઈએ પછી.
ફોટો પાડ દે તું તો પાડ આમાં જોવાનું.
અને પાડ તો નેચરલ જ પાડવાના.
આ તોડવાનું હતું કારણ કે પુંકેસર અને સ્ત્રીકેસર બતાવે.
હા હેડો પછી હવે
તે બતાવી દેતા તોડ્યું જ છે તું. આ કયું ક્ષુપ કહેવાય ખબર છે? વનસ્પતિના ત્રણ ભાગ હોય, છોડ, ક્ષુપ અને ઝાડ. તો છોડ એટલે જે નાના નાના હોય ને એને છોડ કહેવાય. આ જાસૂદ જેટલી હાઈટ ના થાય ને એને ક્ષુપ કહેવાય, અને આંબા, લીમડા એ બધાને વૃક્ષ કહેવાય. એટલે ત્રણ પ્રકાર હોય વનસ્પતિના. અને ચોથો પ્રકાર વેલ, એટલે વેલા. તો આ ક્ષુપ છે. આ આટલું જ થાય, આને કઈ લીમડા જેવું ઝાડ ના થાય જાસૂદનું, જોયું કે? હા, એટલે એવું હોય.
તમે આ મોટું ઝાડ.
અને આ જાસૂદ શેમાં વપરાય?
હા
જાસૂદ દવા તરીકે વપરાય.
દવા તરીકે વાળ માટે વપરાય.
દવા તરીકે વપરાય. એમાં આ લોહી લોહી એ વધે હો આની આની દવાથી.
વાળના સૌંદર્ય માટે આનાથી હે ને એ બધું ડાયાબિટીસ ને બધું આયુર્વેદિક તરીકે
અને
એમાંથી
વપરાય. એની ચા બનાવીને બી પીવાય.
નેહા હવે ઝાડ વિશે તું બોલ, ગૂગલમાં હું સર્ચ મારું.
ચા કોફી બધામાં ચાલે જાસૂદ.
તું બોલ, આ ઝાડનું નામ હોય નહીં ખબર તો આપણે ગૂગલમાં.
આ નહીં, આ ઝાડ ઉપર રહ્યું એ
એ નહીં, એની ઉપર વાળું છે, છે ખબર?
પેલું રહ્યું, પેલી બાજુ જતા રહો રસીલા બેન, એ પેલી બાજુ જતા રહો.
આ રહ્યું જો આ બાજુ છે, ખબર નથી?
વાંધો નહીં આવે.
તો હવે એને જાણવા માટે આપણે શું કરીશું? તો એનો ફોટો રસલાબેન લેશે અને સર્ચ કરશે ગૂગલમાં.
જો તમને બતાવ્યું ગૂગલમાં ગૂગલ સર્ચ કર્યો, આપણે ફોટો લખ્યો, હવે અહીંયા બોલવાનું this plant is name.
મેં જાતે જ કહેવાનું તો જાણવાનું એને ખબર હોય છોકરાને.
Is this name of this plant એવું લખો તો
હું તો કરું છું.
જો આપણે સર્ચ કર્યું
અહીં જીવાત કરડે.
બસ બસ ભૈયા.
આવ્યું ને.
તો જય માતાજી મિત્રો, તો આપણે અહીંયા બધું પતી ગયું છે. હવે આપણે ટ્રેક્ટર લઈને નીકળીએ છીએ. તો બધા નાના નાના બાળકો બેસી ગયા છે, પહાડના ટ્રેક્ટરમાં પણ બેસી ગયા છે. તો હવે આપણે નીકળીએ છીએ ટ્રેક્ટર લઈ. તો આપણે બ્લોક અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી, જય જોગણી માં.
Hello guys.
ઓમ હાથ ઊંચો કરો. હા, તો મિત્રો આપણે ટ્રેક્ટર લઈને હવે નીકળી ગયા છે, ટ્રેક્ટર ચાલુ કરી. તો પાછળ બધા ઉભા રહ્યા છે. જો બાળકો, હવે આપણે અહીંયાથી હવે શાળામાં જઈશું. તો જોતા રહ્યો.